તો પાટણથી સમાચાર, રાધનપુરમાં અકસ્માતના મામલે અકસ્માતમાં 5 લોકોના થયા છે મોત. અકસ્માત મામલે ગામ લોકોમાં રોષ છે. NHAIની બેદરકારીના કારણે અકસ્માતનો આરોપ છે. મોટી પીપળીના ગ્રામજનોએ આપ્યું છે આવેદનપત્ર. રાધનપુર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપીને NHAIના અધિકારી સામે કાર્યવાહી કરવાની માંગ છે. NHAI જવાબદાર અધિકારી વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવા ગ્રામજનોની માંગ છે. વારંવાર ગંભીર અકસ્માત થતા હોવાથી પીપળી ગામ નજીક ઓવરબ્રિજ બનાવવા ગામ લોકોની માંગ છે.
કારણ કે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત છે, અધિકારીઓની બેદરકારી છે. એટલે અને રાધનપુર અને અમે શહેરની પણ વાત કરીએ કે શહેરની અંદર તમે જો પિંડારિયા સાહેબના દવાખાના જોડે વર્ષોથી ખાડા છે. અનેક રજૂઆતો કરવા છતાં પણ આ અધિકારીઓ આ ખાડા કાન કરે છે.
માંગ છે અને ઉગ્ર આંદોલન આજુબાજુના 42 ગામના લોકો મળી અને ઉગ્ર આંદોલન કરશું. ઉપવાસ ઉપર બેસવું પડે તો પણ બેસવાની અમારી બધાની તૈયારી છે.
કે જે આ રોડ વિભાગના અધિકારીઓ આ વસ્તુમાં સંકળાયેલા છે કે ખાડા બુરે અને વળી પાછા ખાડા પડી જાય, એમના સામે કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી લાગણી અને માગણી.